નમસ્કાર મિત્રો આખરે રૂપાલાજીના નિવેદન ઉપર ભારતીય જનતા પાર્ટી એની ઓરિજિનાલિટી ઉપર આવી ગઈ રૂપાલાજીની વાત ઉપર ક્ષત્રિય સમાજનો જે રોષ છે એ રૂપાલાજી બારામાં વ્યક્તિગત મામલો છે ત્યારે ભાજપ સમાજ વચ્ચે વર્ગ વિગ્રહ ઊભો થાય એના પ્રયત્નો ચાલુ કર્યા છે રૂપાલા પોતે એવું બોલેલા કે અંગ્રેજોના જમાનામાં રાજા મહારાજાએ રોટી બેટીનો વ્યવહાર કર્યો એનો વ્યક્તિગત નિવેદન હતું કોઈ સમાજનું નિવેદન નતું આજે છેલ્લા કેટલાય દિવસથી ક્ષત્રિય સમાજ આંદોલન કરી રહ્યું છે અને એની વાત જે સમાજ વચ્ચે મૂકી રહ્યા છે ત્યારે એક પણ ક્ષત્રિયના દીકરાએ પટેલ સમાજ બારામાં વાત નથી કરી ભારતીય જનતા પાર્ટીમાં માનનારા અમુક ભક્તો પટેલ સમાજના નામે જે પોસ્ટ મૂકે છે એ સમાજના નામે પોસ્ટ મૂકવાની બંધ કરે તમને જો રૂપાલાજી પ્રત્યે એટલો જ પ્રેમ હોય તો તમે એને ભાજપને સહકાર આપો સરકારમાં તમે સાથ સહકાર આપો પણ બે સમાજ વચ્ચે વર્ગ વિગ્રહ ન થાય એની આપ તકેદારી રાખો જો આપને એટલું જ બધું માન રૂપાલાજી પ્રત્યે હોત તો એક જમાનો એટલે કે થોડાક સમય પહેલાં જ પાટીદારના ચૌદ દીકરાની શહીદી થઈ પાટીદારની બહેન દીકરીઓ ઉપર અત્યાચાર થયો ત્યારે આ સરકારના મિનિસ્ટર રૂપાલાજીએ એક પણ નિવેદન આપ્યું નહોતું ઈ સમય તમને કેમ ભુલાઈ ગયો આજે તમે કોઈ બાજુથી પહોંચી વળો એવી સ્થિતિ નથી ગુજરાતની પણ આખા હિન્દુસ્તાનના ક્ષત્રિય મન બનાવી લીધું કા રૂપાલાજી ત્યાંથી સીટ ખાલી કરે અને લડવાનું બંધ રાખે અથવા ભારતીય જનતા પાર્ટીને ક્ષત્રિય સમાજ જાકારો આપવાનો સી નક્કી થઈ ગયું છે ત્યારે આ વાતને સમાજ વચ્ચે નહીં લાવી વ્યક્તિગત મામલામાં રાખો અને વ્યક્તિગત રૂપાલાજી અને ક્ષત્રિય સમાજનો મામલો છે એ બધા એમનું કરી લેશે ત્યારે ફરી વખત સમાજને વિનંતી કરું પટેલના દીકરા તરીકે ક્ષત્રિયોએ આજે આપણે જે હયાત હિન્દુ ધર્મની વાત કરતા હોય હિન્દુ રાષ્ટ્રની વાત કરતા હોય તો એને રાખવાનું બચાવવાનું કામ કોઈએ કર્યું તો ક્ષત્રિય સમાજે કર્યું હતું ઈ જમાનાની અંદર પાળિયા એ લોકો ના થયા હતા ઈ જમાનાની અંદર રોટી બેટીના વ્યવહારો એ લોકોએ નતા કર્યા ત્યારે આજે આપણે હિન્દુત્વ ધર્મ નિભાવી શકીએ છીએ હિન્દુ રાષ્ટ્ર તરીકે આપણે વાત કરી શકીશ ફરી વખત પટેલ સમાજની વિનંતી કરું છું કે આવી કોઈ નિવેદન બાજી ન કરતા અને આપણા બંને સમાજ વચ્ચે કોઈ વર વિગ્રહ ન થાય એની બધા સાથે મળીને તકેદારી રાખીએ આ ભાજપનો વ્યક્તિગત મામલો છે ત્યારે સમાજ વચ્ચે ન લાવો એની વિનંતી કરું છું આભાર